હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી એવા ડુંગળીના પરાઠા, ડુંગળી અને ધાણાના પરાઠા. તમે મેથી ઉપયોગ કરો તો મેથીનો કરી શકો, અમે ડુંગળી અને ધાણાના બનાવ્યા છે અને એકદમ ઉપરથી ક્રિસ્પી અને આમ એકદમ સોફ્ટ એવા આપણા પરાઠા તૈયાર થાય છે. તો ચાલો શરૂ કરીએ. તો ડુંગળીના પરાઠા બનાવવા આપણે બે ડુંગળી લીધી છે, એની આ રીતે એકદમ પતલી પતલી સ્લાઇસ કરી લીધી છે. તો આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે એની સાથે આપણે મસાલા કરીશું. તો એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું અને એક ચમચી મોટી ધાણા જીરું પાવડર લઈશું. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી આમચૂર પાવડર લઈશું. હવે આ મસાલા સરસ આ રીતે મિક્સ કરી દઈશું અને કાંદાને આપણે દસ મિનિટ માટે રહેવા દેવાના છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું આપણે ઢાંકણ ઢાંકી, અને ત્યાં સુધી આપણે પરાઠાનો લોટ બાંધી લઈશું. તો પરાઠા માટે ઉપરનો લોટ બાંધવા આપણે ધાણા લીધા છે, એક વાટકી જેટલા ધાણા. ધાણાની જગ્યાએ તમે મેથી લેવી હોય તો મેથી પણ લઈ શકો. હવે આપણે એક કપ ઘઉંનો લોટ લઈશું, સાથે આપણે અડધો કપ બેસન લઈશું અને પા કપ આપણે રવો લઈશું, ઝીણી સોજી આવે છે ને એ લઈશું. એમાં આપણે એક ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સાથે આપણે એક ચમચી હળદર અને એક ચમચી તલ લઈશું. હવે એક ચમચી તેલ એડ કરીશું મોણ માટે. બધું આપણે મિક્સ કરી લઈશું. પહેલાં રીતે કોરું મિક્સ કરીશું, પછી આપણે પાણી એડ કરી અને થોડો કઠણ એવો લોટ બાંધી લઈશું. આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. આપણે વધારે કઠણ નથી બાંધવાનો, રવો છે, સોજી એડ કરી છે એટલે થોડી ફૂલશે. તો આ રીતે આપણે લોટ બાંધી લઈશું. તો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આને દસ મિનિટ રેસ્ટ આપીશું. તો હવે આપણે ડુંગળીનું સ્ટફિંગ જોઈ લઈએ. તો જો આ રીતે મીઠું એડ કરેલું છે એટલે થોડું પાણી વળશે અને તમે આમ જ પરોઠા બનાવશો ને આ રીતે જ, તો તમારા પરોઠા ફાટી જશે. તો હવે એમાં આપણે બે ચમચી બેસન એડ કરી દેવાનું, એટલે જે પાણી છે ને ચૂસી જશે અને આપણો પરાઠાનું જે સ્ટફિંગ છે ને એ સોફ્ટ થઈ સરસ કોરું થઈ જશે.
અને એમાં એક ચમચી ધાણા એડ કરીશું. તો જો આ રીતે બેસન એડ કરશો ને તમે, ચોખાનો લોટ હોય ને તો ચોખાનો લોટ એડ કરાય, કે તો પછી જો ચોખાનો લોટ કે બેસન ઘરમાં ના હોય ને તો પૌવા હોય ને તો બે ચમચી પૌવા દળી અને એડ કરી દેવાના. તો જો સરસ કોરું આપણું સ્ટફિંગ થઈ ગયું છે. હવે આપણે પરાઠા બનાવી લઈશું. તો આપણે પરાઠા વણી લઈશું. તો આ રીતે આપણે મીડિયમ સાઈઝની લોઈ લઈ લીધી છે, તો વણી દઈશું. આપણે થીક જ રાખવાનું છે. હવે એમાં સ્ટફિંગ ભરીશું. તો આ રીતે એક મોટી ચમચી જેટલું સ્ટફિંગ આપણે લઈ લઈશું. એ આ રીતે પરાઠાને પેક કરવાનું છે. આ રીતે સરસ પેક કરી લેવાનું. હવે આને પાછો વણી લઈશું. પહેલાં આ રીતે પ્રેસ કરી દેવાનું, પછી હળવાથી વણીશું. તો આ રીતે હળવાથી વણીશું ને તો પરાઠા ફાટશે નહીં. આપણે આને પતલો નથી કરવાનો, આપણી ભાખરી હોય ને એ રીતનો જ આપણે રાખવાનો છે. તો આ રીતે હળવા હાથે હાથ ફેરવીશું ને તો તૂટશે નહીં. તો જો આપણે આ રીતનો આ રીતની થિકનેસ રાખવાની છે. આપણે ભાખરી બનાવીએ ને એવી થિકનેસ રાખવાની છે. હવે પરાઠાને શેકી લઈશું. તો આપણી તાવડી ગરમ થઈ ગઈ છે. હવે પરાઠો એડ કરી દઈશું. નીચેની સાઈઝ થોડી વાર થવા દઈશું. હવે આ રીતે પલટાવી લઈશું અને બીજી સાઈઝ પણ આપણે આ રીતે થોડી વાર થવા દઈશું. હળવા હાથે પ્રેસ કરી અને આપણે શેકવાની છે. પછી આપણે ગેસ પર સીધું જ આપણે શેકવાનું છે, એટલે આ રીતે થોડી કાચી પાકી હોય એ રીતે આપણે પરાઠો શેકવાનો છે. તો આ રીતનો એક સાઈડ થાય એટલે બીજી સાઈડ પણ આપણે થોડો શેકી લઈશું. હવે વધારે નથી શેકવાનો, આપણે હજી ગેસ પર આપણે શેકવાનો છે. હવે લઈ લઈશું આપણે અને આને ડાયરેક્ટ ગેસ પર આપણે શેકીશું. તો આ રીતે જાળી મૂકી દઈશું, એ ગેસ સ્લો રાખીશું. આ રીતે આપણે પરાઠો મૂકી દઈશું અને હવે બંને સાઈડ ફેરવી અને આપણે શેકી લેવાનું છે.
જો બંને બાજુ શેકાઈ ગયો છે, સરસ ફૂલી ગયો છે આપણો પરોઠો. એ જુઓ, હવે પ્લેટમાં લઈ લઈશું આપણે. હવે આપણે ઉપરથી ઘી લગાવવાનું છે. આ એકદમ વધારે ઘીમાં તમે ડબોળશે તો પણ સરસ લાગે છે. બંને સાઈડ આપણે ઘી લગાવવાનું છે. તો આ રીતે બંને સાઈડ આપણે ઘી લગાવી દઈશું. તો જો આપણો પરોઠો સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે બધા પરોઠા બનાવી લઈશું. તો આપણા ડુંગળીના પરાઠા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ અને એકદમ સ્મૂથ એવા આપણા પરાઠા તૈયાર થયા છે ને મેં ચટણી સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે આપણા ડુંગળીના પરાઠા. જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.